Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે હું બનાવી રહી છું ખજૂર, આમલી અને ગોળ ત્રણેય મિક્સ કરી અને એકદમ ચટપટી ચટણી. આ ચટણીની આપણે અવારનવાર જરૂર પડતી જ હોય છે. આપણે આ ચટણીને બધી જ વાનગી જેવી કે ભજીયા, બટેટાવડા, પકોડા કે પછી કોઈપણ ચાટ અથવા તો ફરાળી વાનગી સાથે પણ તેને સર્વ કરી શકીએ છીએ. આ ચટણી હું અવારનવાર બનાવતી જ હોઉં છું, તો આજે હું તમારી સાથે શેર જરૂર કરીશ. તો એકદમ ચટપટી આ ચટણી બનાવવા માટે મેં અહીં એક વાટકો બીજ કાઢેલી આંબલી, એક વાટકો ઠળિયા કાઢેલા ખજૂર અને એક વાટકો છરીથી વાતરીને ગોળ લીધો છે. હવે સ્લો ફ્લેમ પર પેન ગરમ કરવા મૂકી તેમાં આંબલી, ખજૂર અને ગોળ બધું જ એડ કરી દઈએ. આપણને ગમે ત્યારે ચટપટું ખાવાનું મન થાય તો આ ચટણીની તો જરૂર પડે જ છે. તો આપણે ફ્રી હોઈએ ત્યારે આ રીતે બનાવી અને ફ્રીજમાં મૂકી દઈએ તો પંદરથી વીસ દિવસ સુધી તેને સાચવી શકીએ છીએ. અને જો તેને રેફ્રિજરેટરમાં મૂકી દઈએ તો બે મહિના સુધી પણ આ ચટણી બિલકુલ ખરાબ નથી થતી. તો હવે આપણે આંબલી, ખજૂર અને ગોળ બધું જ પેનમાં એડ કરી દીધું છે. હવે જે વાટકાથી આપણે ખજૂર, આંબલીને ગોળ લીધેલા છે તે જ વાટકાના માપથી ચાર વાટકા પાણી નાખીશું. ઘણા બધા નવા સબસ્ક્રાઈબર્સ અને ફોલોવર્સ જોડાઈ રહ્યા છે, તો તમારા બધાનું મારા કિચનમાં ખૂબ ખૂબ સ્વાગત છે. અને હજુ ઘણા બધા ફ્રેન્ડ્સ વીડિયો જોઈ રહ્યા છે પણ તેમને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, તો તેઓ પણ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમે ફેસબુક પેજ પરથી વીડિયો જોઈ રહ્યા હોય તો તમે પેજને ફોલો કરી દેજો. આમાં ક્યાં કોઈ ખર્ચો લાગે છે? અને જો તમને વીડિયો પસંદ આવી જાય તો વિડીયોને લાઇક અને વધુને વધુ શેર કરી દેજો. હવે હાઈ ફ્લેમ પર ગોળ ઓગળી જાય ત્યાં સુધી ચલાવતા રહી થવા દઈએ. અત્યારે ચટણીને બહુ વધારે પડતી ઉકાળવાની નથી, માત્ર પાણી ગરમ થઈ જાય અને બધો જ ગોળ પીગળી જાય ત્યાં સુધી તેને થવા દઈએ. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો કે બધો જ ગોળ ઓગળી ગયો છે અને પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. હવે તેમાં થોડા મસાલા એડ કરી દઈએ. તો અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી શેકેલા જીરુંનો પાવડર, અડધી ચમચી વરિયાળીનો પાવડર, અડધી ચમચી આદુનો પાવડર, એક ચોથાઈ ચમચી જેટલો મરી પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી ચલાવતા રહી બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ અને ખજૂર એકદમ સરસ પોચો પડી જાય ત્યાં સુધી તેને સારી રીતે ઉકાળી લઈએ. જો આપણે પહેલેથી જ આ ચટણી બનાવીને રાખેલી હોય તો જ્યારે પણ કોઈ પણ વાનગી કે ચાટ બનાવવી હોય ત્યારે આ ચટણી બનાવવાની જરૂર પડતી નથી અને આપણું કામ ઘણું સરળ થઈ જતું હોય છે.
તો હવે ચટણીને એકદમ સારી એવી ઉકાળી લીધી છે. ખજૂર સરસ પોચો પડી ગયો છે અને બધા જ મસાલા અંદર મિક્સ થઈ અને સારો એવો ફ્લેવર બેસી ગયો છે. હવે ગેસ બંધ કરી દઈએ, પેન નીચે લઈ લઈએ અને તેને ઢાંકી અને ચટણી એકદમ સરસ ઠરી જાય ત્યાં સુધી રહેવા દઈએ.
હવે એક કલાક પછી જોઈ લઈએ તો ચટણી એકદમ સરસ ઠરી ગઈ છે. આપણે તેને ઢાંકીને ઠરવા માટે મૂકેલી હતી એટલે બધું જ સારું એવું એકરસ થઈ ગયું છે.
હવે તેને મિક્સર જારમાં લઈ એકદમ સરસ ઝીણી પીસી લઈએ. જો બધી જ ચટણી એકસાથે મિક્સર જારમાં આવી જાય તો બધી એકસાથે પીસી લેવાની અને ના આવે તો બે વાર અડધી અડધી પીસી લેવાની. તો હવે ચટણીને એકદમ સરસ ઝીણી પીસી લીધી છે અને તમે જોઈ શકો છો કે ચટણી રેડી છે. હવે તેની અંદર રહેલા રેસા દૂર કરવા માટે કોઈપણ એક બાઉલ લઈ લઈએ, તેમાં આ રીતની ભાતની જારી કે જે બધાના જ ઘરમાં હોય તે ગોઠવી દઈએ. હવે તેમાં બધી જ ચટણી એડ કરી ચમચો ચલાવતા રહી થોડો પ્રેસ કરતા રહીશું અને ચટણીને ગાળી લઈએ. તો આ રીતે ખજૂર, આમલીને ગોળ તેમાં પાણી નાખી થોડું ઉકળી જાય એટલે સાથે જ તેમાં મસાલા એડ કરી અને સારી રીતે ઉકાળી લઈએ. એટલે એક જ વાર ઉકાળી ઓછા સમયમાં ફટાફટ ચટણી રેડી થઈ જાય છે. આપણે તેને બીજી વાર ઉકાળવાની, વધારે ગેસ બાળવાની કે આપણો સમય બગાડવાની બિલકુલ જરૂર નથી પડતી. તો ચટણીને એકદમ સરસ ગાળી લીધી છે અને બધા જ આમલીના રેસા નીકળી ગયા છે. હવે બાઉલમાં એકદમ સરસ ઘટ ખજૂર, આમલી અને ગોળની ચટણી રેડી છે. આને તમે સમોસા, કચોરી, દાબેલી, કોઈપણ ચાટ કે ફરાળી વાનગી બધા જ સાથે સર્વ કરી શકો છો. જો તમારે ચટણીને થોડી પતલી જોઈતી હોય તો આમાં થોડું પાણી એડ કરી અને તેને તમે પતલી પણ કરી શકો છો. તો હવે ચટણીને બાઉલમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે ઓછા સમયમાં એકદમ ફટાફટ એકદમ ચટપટી ખજૂર, આમલી અને ગોળની ચટણી. જો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.